માટે ફોન કર્યો તો ના સાહેબ એવા જેનું લેવલ જ નો એવા લોકો નું રિએક્શન કોણ આપે તમને કયો તો સાહેબ તું મારી હા બે બોલ એટલે તારો કો બાયો ને તા પુતરા પ્રૂફ પુતરા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન

માં શું કઈ રહ્યા છે ખજુરભાઈ કીર્તિ પટેલ વિશે એ પણ હું તમને સંભળાવું અને મારા વાલા ભાઈઓ જો તમે આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ ન કર્યો તો મારા ભાઈ પ્લીઝ આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો હવે હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું ખજુરભાઈ શું કીર્તિ પટેલ ને જવાબ આપ્યો છે તો એમના માટે એમનું રિએક્શન લેવું હતું એટલા માટે ફોન કર્યો તો ના સાહેબ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે તમે કહો તો સાહેબ નહીં અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન વર્સિસ રિએક્શન ચલાવીએ નહીં તો કોઈને એવું લાગે કે આ સાઈડ ચલાવે છે એટલે ના સાહેબ અમારી જાણ કરવી તમારે અમારી ફરજ છે અમને તમને જગ્યા જગ્યા આપવી તમને એમનું જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન જો સાહેબ પેહલી વસ્તુ તો કેવું છે આ સાહેબ ની ઓફિસ નો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલ ના સારા માણસો ના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એ પ્રતિષ્ઠિત ન્યુઝ વાળા ને નિવેદન લેવાના હોય સાહેબ

હા એ તમે તમારી વાત સો ટકા સાચી બરાબર એટલે અમે તો પેલા જેવું છે કે તમને વન ચલાવ્યું હોય કાલ સવારે તમારા ફોલોઅર્સ આખો હોય એમ થાય કે આ ન્યુઝ ઉપર આનું ચાલ્યું તો તમારું ચાલવું જોઈએ એટલા માટે અમે તમને સંપર્ક કર્યો છે તમારે આપવું ન આપું એ તમારી મરજીની વાત છે જે સાહેબ છે ને આ જે માનહાની નો દાવો કરશે ને એટલે સાહેબ બધી જે દૂધ નું દૂધ છે ને પાણી પાણી થઈ જશે સાહેબ એટલે આજ સાંજે છ વાગ્યા રાહ જો એટલે

ચરિત્ર હીન છું ચરિત્ર થી ખરાબ છું કુકુશિતનો શિકાર છું ઘણી પેર નું દીકરીઓ અને હું છું તું મારી હમે કર બોલ એટલે તારો કરો તારા પ્રુફ આપું તારા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી હતી બધું કહો હાલ એવા છેડતી ચાડા કેરે તમે શું શું કરતું નથી બધું કહું તને મને આવે એક વાર એટલે તને વરસ પહેલા મારી શરૂઆત થઈ એમને મળવાની હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક કર્યો હતો અને એમને મારી લેંગ્વેજ ગમતી હતી કાઠિયાવાડી લેંગ્વેજ કે આપણા લાઈવ આપણા સાથે કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડિયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી સ્કૂલના હતા પોલીસના હતા એ બધા જ બરાબર મેં એમની સાથે કામ પણ કર્યું કેટલી બહેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બેનો દીકરીઓ માટે એને એવું કહ્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ વાર વિડિયો સારો બનાવે એની સાથે શાંતિથી બનાવે થોડો ટાઈમ એની સાથે રહેવાનું ત્યાં એને પાછું એવું છે જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ત્યાં જ રહેવાનું ત્યાં ત્યાં કામ ને એ રીતના આખો સેડ બનાવેલ છે બારડોલીમાં એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ પણ ઘણી બધી છોકરીઓ મજબૂરી ના નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે મેં અવાજ ઉઠાવી ને લોકોએ હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે ઈ વેટ એન્ડ વોચ બરાબર આજ વસ્તુ એ છોકરીઓ સાથે બની હવે મજબૂરી નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાત આવી જતી હોય ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ પણ કીર્તિ પટેલ ફેમસ થવાનો શોખ નતો પણ એને જયારે મારી સાથે આ વર્તન કર્યું મારી સાથે આવું કર્યું ત્યારે મને એવું લાગ્યું કે ચાલુ મેં એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે કીર્તિ પટેલને કોઈ કોમ્પ્રોમાઇઝ ની જરૂર આજે નથી